ગુજરાતના કર્મચારીઓએ પોતાની પડતર માંગણીને લઈને પેન ડાઉનનો કાર્યક્રમ જડબેસલાક સફળ રહ્યો હતો. જાણવા મળ્યા મુજબ ગુજરાતના કરાર આધારિત કર્મચારીઓ, ફિક્સ પગારના કર્મચારીઓ, જેમાં શિક્ષકો, મહેસૂલ વિભાગના કર્મચારીઓ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓની બે હજાર પાંચની ભરતીવાળા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળવો જોઈએ અને કેન્દ્રના ધોરણે સાતમા પગાર પંચ પ્રમાણે ગુજરાતના કર્મચારીઓ આજે ગુજરાતના તમામ કર્મચારીઓ ભેગા મળી, gujarat મહામંડળ કર્મચારીઓ ભેગા મળી આજે પેન ડાઉન કાર્યક્રમ સફળ રહ્યો હતો. gujarat સરકાર દ્વારા બે હજાર બાવીસમાં બે હજાર પાંચ પછીના કર્મચારીઓ માટે કેન્દ્રના ધોરણે પેન્શન માટે સમજૂતી થઈ હતી, પણ સરકાર દ્વારા અમલમાં ન લાવતા કર્મચારીઓ પોતાની માંગણીને લઈને ફરી આંદોલનના માર્ગે જઈ રહ્યા છે. ત્યારે ડભોઈમાં આજે કર્મચારીઓની હડતાળને લઈ શિક્ષણ અને કચેરી સુમસામ ભાસતા હતા. હવે સરકારના નિર્ણય પર કર્મચારીઓના ભવિષ્ય પર રહેલી છે. સરકાર દ્વારા હડતાળ કરનારા કર્મચારીઓ સામે નિયમાનુસાર કાર્યવાહી કરવાનો પત્ર પણ જોવા મળ્યો હતો. તેમ છતાંય કર્મચારીઓ જડબે સલાક હડતાળમાં જોવા મળ્યા હતા.
આજે gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને gujarat રાજ્ય મહામંડળ દ્વારા ઓલ્ડ પેન્શન સ્કીમ અને જે અમારા અન્ય પડતર પ્રશ્નો છે એ બાબતે આંદોલન અત્યારે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે છઠ્ઠી માર્ચના દિવસે પેન ડાઉનનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતની તમામ પ્રાથમિક શાળાઓ અને સરકારી કચેરીઓમાં આપવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાની અંદર આજે અમારી તમામ શાળાના શિક્ષકો પેન ડાઉનના કાર્યક્રમમાં જોડાયા છે અને આપ કોઈપણ શાળાની આજે મુલાકાત લેશો તો તમામ શાળાની અંદર આજે અમારા કર્મચારીઓ કામથી અળગા રહ્યા છે. અમારો આ મુખ્ય પ્રશ્ન બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓ છે એને જૂની પેન્શન યોજનાનો કેન્દ્રના ધોરણે જે લાભ આપવાનો પરિપત્ર છે, જેનું કમિટમેન્ટ બે હજાર બાવીસમાં સરકાર સાથે થયું હતું, એ પત્ર આજ દિન સુધી સરકારે કર્યો નથી. અને બે હજાર પાંચ પછીના જે કર્મચારીઓ છે બધા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ અપાવવા માટેના અમારા આંદોલન આંદોલનો કેન્દ્ર લેવલથી તાલુકા લેવલ સુધીના ચાલી રહ્યા છે. થોડા દિવસ પહેલાં અમે કાળી પટ્ટી અને કાળા કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યાર પછી ત્રેવીસમી તારીખે ગાંધીનગર મુકામે અમારા ધરણાનો કાર્યક્રમ હતો અને તેમ છતાં સરકાર દ્વારા કોઈ પ્રતિસાદ ન મળતા આજે અમારા તમામ મંડળો દ્વારા કચેરીની અંદર પેન ડાઉન કરીને કામથી અળગા રહેવાનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ ખૂબ સફળ રહ્યો છે. જો સરકાર આવતીકાલે આ વિષય ઉપર જો ચર્ચાઓ નહીં કરે અથવા તો અમારી જે આ માંગણીઓ છે એ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમારું મહામંડળ અને સંયુક્ત કર્મચારી મોરચો આગામી જે રણનીતિ ઘડીને આંદોલનાત્મક કાર્યક્રમ આપશે એની અંદર સમગ્ર જિલ્લાના અમારા પ્રાથમિક શિક્ષકો જોડાશે અને જ્યાં સુધી અમારો આ પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી તમામ કર્મચારીઓ અમારી સાથે છે અને આંદોલન કરી અને અમારી જે માંગણી છે એ માંગણી સંતોષાય ત્યાં સુધી જલદ કાર્યક્રમો પણ આપવામાં આવશે તો એમાં પણ આ જિલ્લાના શિક્ષકો અને આ કર્મચારીઓ પીછેહટ કરવાના નથી.